surat શહેરનો દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, ત્યારે અગ્રેસરતાનો અકબંધ રાખવામાં લોકો પણ સહભાગી બની રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. કતારગામમાં સ્વચ્છતાને લઈને વરઘોડામાં જાનૈયાઓને અદ્ભુત કામગીરી કરી હતી. વરઘોડામાં ફોડવામાં આવેલા ફટાકડાથી થતા કચરાની સફાઈ કરી લોકોએ સારો સંદેશો પણ આપ્યો છે. કતારગામ આંબા તલાવડી રોડ ઉપર વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો છે. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને કે કાગળના ટુકડા ઉડાડીને રોડ ઉપર કચરો કરવા બદલ surat મ્યુનિસિપલ દંડ વસૂલવાનું શરૂ કર્યું છે, જેથી હવે જાનૈયા જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે. આવી જાગૃતિ સુરતની સ્વચ્છતામાં ખરેખર પ્રથમ ક્રમાંક જાળવી રાખવામાં મદદરૂપ બનશે. જાનૈયાઓની આ કામગીરીને surat મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી વખાણી હતી. મેયર દક્ષેશ માવાણીએ કહ્યું હતું કે જાણીને ખૂબ જ આનંદ થયો. સુરતમાં વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓએ સ્વચ્છતા ખરેખર કરી છે. આ જ રીતે સ્વચ્છતાના આગ્રહી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ જાળવી રાખીશું, એવું તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર સુરતીઓ, ભારત વર્ષમાં surat સ્વચ્છતામાં નંબર 1 તો છે જ, પણ ગઈકાલે એક ઉત્કૃષ્ટ કામગીરી થઈ. એક કતારગામમાં એક પ્રસંગમાં વરઘોડો જઈ રહ્યો હતો. તે લોકોએ સેલિબ્રેશન કર્યું, ફટાકડા ફોડ્યા અને તેમના વડીલોએ યુવાનોને કીધું કે જે ફટાકડા ફોડ્યા છે તે આપણે કચરો સફાઈ પણ કરી લઈએ. તે લોકોએ ચાલુ વરઘોડે કચરો સફાઈ કરી, એકત્રિત કરી અને ડસ્ટબિનમાં નાખ્યો. આ ઘટનાથી હું ખૂબ જ તમામ જાનૈયાઓને અભિનંદન આપું છું, વડીલોને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે આ સંદેશો આખા સુરતમાં એક ઉત્કૃષ્ટ કામગીરીના ભાગરૂપે થયું છે, તે બદલ હું તમામ વરઘોડાઓને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે સ્વચ્છતાના આગ્રહી આ રીતે બનશું તો આવનાર સમયમાં આપણે પ્રથમ ક્રમ જાળવી રાખીશું.
સુરતના જાનૈયાઓ દ્વારા વરઘોડામાં ફટાકડા ફોડ્યા બાદ કરેલી સ્વચ્છતાને લઈને લોકોમાં પણ અનોખો સંદેશો ગયો હતો અને સ્વચ્છતા રાખવા બંનેને લોકોને પણ અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.